એ બેન, શું કરો?
સગલીની વાર્તા કહેવાની છે.
તો ક- ચાલુ કરજો.
એક આજની તારીખ બે હજાર ઓગણીસ અને કરવો લીમડો ભલે છે અને સાધનની દાળ ભલે છે અને કડવી હોય છે અને લીમડે હોય છે અને સાથે દાળ ભલે હોય છે કરવો એમ કીધું તું. તે સકી હિંડો નાખી દીધું ડબલામાં. તે નાખી દીધું તે એ વહી ગઈ તા એન મમ્મી આવ્યા તા, એન સગડીને કીધું ઘરે જઈ. પછી એ હંગી ગઈ ખાટલામાં ખાટલામાં. તેને હંગલી લાગી, તે એ ઉડીને ફરફર કરીને વહી આવી. પછી કોઈ ન થઈ દીધું. તા વહી આવી ઘરેથી, તા એને કૂતરો કવડી ગયો હાથે. તે એન પગે કેટલા જણા એને દવાખાને લઈ ગયા. તા તો હંગવા માંડી, તા તો શી લાગ્યું, તા તો વહી ગયા હતા હાય ઘરે. તા તો વહી ગયા, પછી દવાખાને પછી વહી ગયા.